નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ અઢાર નવેમ્બર બે હજાર ચોવીસને વાર સોમવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જીરુના રેકોર્ડ બ્રેક ભાવ એકાવનસો રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે ફરીવાર જીરુની બજારમાં ઉછાળો જોવા મળી રહ્યો છે, સાથે જ વરિયાળીના ભાવમાં પણ ઉછાળો જોવા મળી રહ્યો છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું ચાર હજારથી એકાવનસો રૂપિયા, રાયડો એક હજાર એંશીથી અગિયારસો ને સુડતાલીસ રૂપિયા, સુવા ચૌદસો અગિયારથી સોળસો ને પચાસ રૂપિયા, ઈસબગુલ ત્રેવીસો એકત્રીસથી બે હજાર નવસો ને બત્રીસ રૂપિયા, અજમો અઢારસોથી એકત્રીસો રૂપિયા, વરિયાળી બારસો વીસથી ત્રણ હજાર નવસો ને ચાલીસ રૂપિયા અને તલ સફેદ અઢારસો એક્યાસીથી બત્રીસો રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ તાજના ઊંચા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.